જેતલસરનું જે જંકશન છે એ જંકશન ઉપર અહીંયા લોકો ઉપવાસ ઉપર બેઠા છે છેલ્લા પાંચ દિવસથી. એમની મુલાકાતે આવી હતી અને એમની જે પીડા હતી એ સાંભળી, એ વાચા સાંભળીને મને એવું થયું કે એક સમયનું ધમધમતું આ જેતલસરનું જંકશન એ આજે ક્યાંક ને ક્યાંક વિરાન થઈ ગયું છે. ઘણા બધા પરિવારો અહીંયાથી સ્થળાંતર કરી ચુક્યા છે અને ઘણા બધા પરિવારો અહીંયા રહી રહી રહ્યા છે. અહીંયાના લોકોના કહેવા પ્રમાણે આજથી વીસ વર્ષ પહેલા અહીંયા બે હજાર થી બાવીસો જણાનો સ્ટાફ હતો, રહેતો હતો રેલવેનો, જે આજે ઘટી ઘટી અને બસો જણાનો સ્ટાફ થઈ ગયો છે. જ્યાં કે જેતલસર જંકશનની સ્થાપના તો ભગવતસિંહજી મહારાજે અઢારસો ની સદીમાં કરેલી હતી અને સાથે સાથે અહીંયા તમે જોઈ શકતા હશો અહીંયા એક શાળા પણ છે. એટલે બધું જ પ્લાનિંગ કરી અને એક કહેવાય ને કે તમામ એરિયાને એક સાથે જોડી શકે એટલે મધ્યમાં એને જંકશન ચાલુ કર્યું હતું. એ જંકશનને ક્યાંક ઈરાદાપૂર્વક બંધ કરવા માટે થઈ અને આજની પાર્ટીની સરકાર છે એટલે ક્યાંક ને ક્યાંક હું એવું કહી શકું કે ભાઈ એ લોકોને પરિવારની કે સામાન્ય માણસોની કે સામાન્ય કર્મચારીઓની, ગરીબ લોકોની ચિંતા ક્યાંય છે જ નહીં. એ સ્પષ્ટપણે દરેક જગ્યાએ દેખાય છે. ખેડૂત હોય કે કર્મચારી હોય કે પોલીસ તંત્ર હોય કે સ્ટુડન્ટ હોય, મહિલાઓ હોય, કોઈ પણ માણસ હોય, એને પોતાના હક માટે થઈને રોડ રસ્તા ઉપર બેસી અને આંદોલનો કરવા પડે, પણ સરકાર ક્યારેય કોઈનામાં ધ્યાન દેતી નથી પડ્યા છે. એટલે હું તો સરકારને એટલું કહેવા માંગુ છું કે જેટલું બને એટલું જેટલી જલ્દી આ લોકોનો પ્રશ્નોનો નિરાકરણ લાવો અને જો આ નિરાકરણ નહીં રહે તો જે આ અહીંયા જે લોકો બેઠા છે એ કહેવાય ને કે એની લડાઈ ચાલુ રાખવાના છે અને આમ આદમી પાર્ટીના તમામ લોકો એની સાથે ઊભા હશે. જ્યાં પણ જરૂર પડશે ત્યાં અમે લોકો એમની સાથે ઊભા રહીશું.
મારું નામ અનિપભાઈ ઉમરભાઈ બ્લોચ, માજી સરપંચ, જેતલસર જંકશન. અમારા ગામમાં જે રેલવેના પુષ્કળ જે બધી જગ્યા હતી એમાં અહીંયા ડિપાર્ટમેન્ટ ટોટલી બધા હતા. એ બધા વારા પરતી વારે વહી જવાથી અમારા ગામને ઘણી નુકસાની થઈ છે. અહીંયા અમારે મોટામાં મોટી બધી સગવડ હતી. મોટું રેલવેનું ક્રિકેટ ગ્રાઉન્ડ હતું, સ્કૂલની સારી એવી સુવિધા હતી. આજે સ્કૂલમાં અમારે એમ માનો કે પાંત્રીસથી ચાલીસ જણાની સંખ્યા છે વિદ્યાર્થીની, એમાં બધે અત્યારે તકલીફ છે અમારે. પછી રેલવેને આથી અહીંથી ઘણી નુકસાની ગઈ છે. અહીંથી ખાણીપીણી માટે બહુ સારામાં સારું હતું, વેપારી બહુ ઝાઝા હતા અહીંયા, વેપારી સારો હાલતો, પણ આ બધી પબ્લિક સ્ટાફ ઓછો થવાથી અમારી ગામની પબ્લિક ઓછી થઈ અને પબ્લિક ઓછી થવાથી અમને ધંધા રોજગારમાં ને એમાં ખૂબ જ નુકસાની થઈ. અત્યારે અહીંથી ઘણા વેપારીઓ તો અહીંથી ધંધા રોજગારના હિસાબે એ લોકો અહીંથી બીજે સ્થળાંતર કરીને વયા ગયા અને હાજી જો આવું ને આવું રહેશે તો બીજા બધા વયા જશે. આથી ઘણો સ્ટાફ વયો ગયો છે અને અમારે અહીંથી એટલા બાકી રહ્યા છે એની અમારે અહીંથી હિજરત કરવી પડશે.
મારું નામ મનુબા ભાણભા વાઘ, માજી સરપંચ. અમારા અહીંયા ઓગણીસ ડિપાર્ટમેન્ટ હતા. અમારું જેતલસર સાવ ભાંગી નાખ્યું છે. અત્યારે બધે આખા ડિપાર્ટમેન્ટ ઓગણીસ માંથી ઓગણીસ ઉઠી ગયા. અમારી માંગણી એ જ છે કે અમારા બધા ડિપાર્ટમેન્ટ પાછા આવે અને લોબી અહીંથી હમણાં જ ઉપડી છે, એ લોબી આખી પાછી આવે હોતે, કારણ કે એ સાતસો કર્મચારી અહીંથી વયા ગયા છે. એટલે ધંધા પાણીમાં બહુ જ અત્યારે બધાને બહુ મુસીબત થઈ ગઈ છે. રિક્ષાવાળાને, વેપારીઓને, બધાને બહુ મુસીબત છે.
જય હિન્દ.
મારું નામ પ્રીતાંગ ચુનીભાઈ કોઈસા છે. હું અહીંનો વેપારી છું. અમે અહીંયા જેતલસર રેલવે બચાવ માટે અમે આંદોલન કરી રહ્યા છીએ. ગામ સમક્ષ અમારી સાથે જોડાયેલા તમામ નાગરિકો છે, જેતલસરના સરપંચ છે, દરેક લોકો. અમે એક જ પ્રશ્ન લઈને અમે અહીંયા બેઠા છીએ કે રેલવે જેતલસર જંકશનને બચાવવું છે અને જેતલસર જંકશન અમે અમે ત્યાં સુધી લડત કરશું જ્યાં સુધી અમારો પ્રશ્નનો હલ નહીં ત્યાં સુધી. અમારો પ્રશ્ન અમારો પ્રશ્ન એ છે કે જેતલસર જંકશનની અંદર જે તે સમયે જે ડિપાર્ટમેન્ટ હતા, ઓગણીસો વીસ ડિપાર્ટમેન્ટ હતા, એ અમારે પાછા જોઈએ છે.
પ્રશ્ન શું છે?
તાજેતરમાં ડિપાર્ટમેન્ટ જે લોકલ બી જેવા જે અત્યારે તાજેતરમાં ગયેલા છે એ પણ જોઈએ છે અને જે પાછળથી પેલા બી ગયેલા છે એ પણ અમારે જોઈએ છે. ઓછો થવાનું કારણ એ છે કે જેતલસર જંકશનની ઓળખ છે, બરોબર, એ રેલવે છે. રેલવે ઉપર નિર્ભર અમારો ગામ છે. હવે આ ગામની અંદરથી રેલવે કર્મચારી જો અહીંથી ડિપાર્ટમેન્ટ છે એ બધે દૂર કરવામાં આવે, બરોબર, જેતલસર જંકશનની રોજગારી છે એ પૂરે સંપૂર્ણ રીતે નાશ થઈ જાય.
કુલ કેટલા કર્મચારીઓ હતા ભૂતકાળમાં અહીંયા અને અત્યારે કેટલા છે?
ભૂતકાળ ભૂતકાળમાં બે હજાર થી બાવીસો કર્મચારી કર્મચારી હતા અને હાલમાં બસો પંચોતેર.
અને એની સામે જે એના માટે રહેવાની સગવડોમાં અહીંયા શું સુવિધાઓ હતી?
અહીંયા રહેવાની સગવડતા માટે રેલવે પાસે પૂરતા ક્વાર્ટર્સ હતા, સુવિધામાં રેલવે હોસ્પિટલ હતું, રેલવે સ્કૂલ હતી, અહીંયા હાઈસ્કૂલ હતી, બધું તમામ સુવિધા અહીંયા ઉપલબ્ધ હતી.
અત્યારે એમની સ્થિતિ શું છે આ બધી?
અત્યારે કોઈ છે જ નહીં. રેલવે હોસ્પિટલ છે તે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ડોક્ટર આવે છે, ચાર પાંચ જણાનો સ્ટાફ છે. રેલવે સ્કૂલ છે એ બંધ થઈ ગઈ છે.
અહીંયા આ બધું બંધ થયું તો એમાં રેલવેને નુકસાની વિશેષ કઈ પ્રકારે?
રેલવે રેલવેને નુકસાની તો એ છે કે અહીંથી ડિપાર્ટમેન્ટ જે હટાવ્યા અને બહાર લઈ ગયા એટલે સિટીમાં લઈ ગયા, એટલે જેતલસર જંકશનના ગ્રામ ગામ પ્રમાણે એ લોકોનો એચઆર હોય છે, હાઉસ રેટ આપવામાં આવે છે.
હા.
એ હાઉસ રેટ છે અહીંયા દસ ટકા હોય છે, બહાર જાય તો એ વીસ ટકા થઈ જાય છે. એટલે રેલવેને દર મહિને મંથલી નુકસાની આવે છે.
અત્યારે અહીંયા જે પાણી રેલવેને પૂરું પાડવામાં આવે છે, એવું કહેવાય છે કે વેચાતું લેવામાં આવે છે.
હા, પાણી શરૂઆતથી આવતું, બરોબર, એ અત્યારે લાઈન છે એ ચાલુ છે અત્યારે, પણ પૂરતું પાણી નથી, એના હિસાબે વેચાતું પાણી લેવામાં આવે છે.
બે અત્યારે જે કર્મચારીઓ જે બધા ત્યાં ગયા છે એને એચઆરએ માં ફાયદો થાય છે, તો એ એમની માંગણી હતી કે સરકારમાંથી આવો ફેરફાર કરવા?
એચઆર નો ફાયદો થતો નથી, ખાલી કહેવામાં ફાયદો થાય છે ખાલી. પણ અહીંથી રાજકોટ મોકલેલા કર્મચારીનો જે બેઝિક હોય એના દસ વીસ ટકા આપવામાં આવે છે. બે વીસ ટકા મતલબ સાત થી દસ હજાર રૂપિયા થતા હોય. ત્યાં રેલવે પાસે ક્વાર્ટર છે નહીં કર્મચારી માટે, તો આ લોકો રહેવાની સુવિધા નથી, તો એ પ્રાઇવેટમાં એ લોકો ભાડે ભાડેથી રહેવા જાય છે. ભાડે રહેવા જાય છે તો નજીકના એરિયામાં કે સારા એરિયામાં જાય છે તો વીસ વીસ હજાર રૂપિયા ભાડું માંગે છે. તો એ લોકોને તો કર્મચારીની બી નુકસાની જ છે.
અત્યારે જે આ ફેરફારો કરવામાં આવ્યા છે તો ક્યાં ડિપાર્ટમેન્ટો કઈ બાજુ ચેન્જ કરીને જિલ્લાઓમાં?
અહીંયા જેતલસરથી પોરબંદર, વેરાવળ, ભાવનગર અને રાજકોટ, આ ચાર દિશામાં છે ને ગોઠવણી કરવામાં આવેલી છે. અને અહીંયા જેતલસર જંકશન છે એ ભાવનગર ડિવિઝનમાં આવેલું છે, પણ છતાં એ લોકોની બદલી છે ને એ ભાવનગર રાજકોટ ડિવિઝનમાં કરેલું છે.
અત્યારે જે પોરબંદર થી અહીંયા જે ડીઝલ પુરાવાનું હોય છે એ બધું અ, ક્યાંથી થાય છે? પોરબંદરની ગાડીઓ અહીંયા
એ એ બ્રેકડાઉનનું છે કે જે અહીંયા બ્રેકડાઉન રહેતી કે ચાર દિશા બાજુ લાઈન જાય છે તો અહીંયા બ્રેકડાઉન રાખેલી હતી, એ હાલમાં અત્યારે પોરબંદર ખસેડવામાં આવેલી છે. હવે એને ડીઝલની જરૂર પડે, એ ડીઝલના પોઈન્ટ ડીઝલ અહીંયાથી ફ્યુલ કરે છે એ લોકો. અને ડ્રાઈવર છે, ડ્રાઈવર છે એ પાછા રાજકોટના વર્ક કરે.
સામાન્ય સામાન્ય જનજીવન અને લોકોના જીવન ઉપર અત્યારે કેવી અસર લાગે છે આ બધું બદલાઈ ગયું એને કારણે?
બદલાઈ ગયા ને એટલે અત્યારે તમે જોઈ લો જેતલ જંકશનની હાલત બહુ કફોડી છે.
એટલે
વેપાર ધંધામાં જે ફેમિલી ચલાવી શકાય એટલી બી આમદની નથી અત્યારે.
તો તમે અત્યારે જે ઉપવાસ આંદોલન છે, હવે આવનારા સમયની અંદર આગળની તમારી કાર્યવાહી?
આગળ બસ અમે લડત ચાલુ રાખશું, જ્યાં સુધી અમારા પ્રશ્નનો હલ નહીં થાય ત્યાં સુધી અમે આંદોલન યાદી ચાલુ જ રાખવાના છીએ.
મારું નામ રાજેન્દ્રસિંહ પી ગોહિલ છે. અહીંયા જેતલસરની અંદર પેલા બે હજાર જેટલા ક્વાર્ટર હતા, એમાંથી લગભગ પંદરસો જેટલા ક્વાર્ટર પાડી નાખ્યા અને અત્યારે બીજા રિનોવેશન કર્યા. અહીંથી સ્ટાફ બધો બદલી કરી નાખ્યો, તો ત્રણ કરોડ રૂપિયાનું રિનોવેશન કરાવવાની શું જરૂર? અને બીજા કરોડોના ખર્ચે બીજા મકાન બની રહ્યા છે, જે અત્યારે હજી ખાલી પડ્યા છે, તો એનો કોઈ મતલબ નથી. અને કારણ કે આ સરકારી પૈસા છે, એ બધા ટેક્સના પૈસા છે, તો એ બધું બંધ કરી અને અહીંયા બધું પેલા જે સ્ટાફ હતો એ અહીંયા જેતલસર જંકશનની અંદર મોકલે એવી વિનંતી.
નાખ્યા.
ભલે કે.
જૂના ક્વાર્ટર છે તે રેલવે ક્વાર્ટર છે પાડી નાખ્યા ને નવા ક્વાર્ટર તે ત્રણ કરોડના ખર્ચે બનાવેલા, તો જ્યારે રિપેર કર્યા ને પાડી નાખ્યા. એટલે જ્યારે જે આ તંત્ર એમ કહે કે આપણે એક કોરથી ગામનો વિકાસ કરીએ, તો ગામના વિકાસને બદલે આ વિનાશ તરફ જઈ રહ્યા છે. નમ્ર નિવેદન કે તે જેતલ જંકશનને બચાવો, ગામ બચાવો ને તેમનો વિકાસ કરો.